જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આપણા જૂના બધા કહેવતોની અંદર એક અગ્રેસર કહેવત હતી, સ્વચ્છતામાં પ્રભુતાનો વાસ છે. ત્યારે આપણા માનનીય લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે તેમજ ગાંધી બાપુના જન્મદિવસ નિમિત્તે આજે ભારત સરકાર દ્વારા સારા એ દેશને સ્વચ્છ બને, સ્વસ્થ બને એના માટે ખૂબ સુંદર મજાનું કેમ્પેન ચાલી રહ્યું છે. આપણે બધાએ આની અંદર ભાગ લઈએ. સ્વભાવ સ્વચ્છતા, શહેર સ્વચ્છતા, શાળાઓ સ્વચ્છતા, મંદિરો સ્વચ્છતાની અંદર આપણે બધાએ ભાગીદારી બનીએ અને આપણા જ્યારે મન સ્વચ્છ હશે, સ્વભાવ સ્વચ્છ હશે, ત્યારે દેશ એક સ્વચ્છ અને તંદુરસ્ત જીવનની અંદર આગેકૂચ કરી શકશે. ત્યારે અત્યારમાં જે સાયન્સ અને ટેકનોલોજીની દુનિયામાં અત્યારનો જે બાળક સ્વભાવથી નર્વસ થઈ રહ્યો છે, તો એને પણ સ્વચ્છ કરવા માટે મોદી સાહેબની સરકાર કટિબદ્ધ છે. અને આપણે બધાએ આ એકત્રીસ ઓક્ટોબર સુધી ચાલનાર સ્વચ્છતા અભિયાન એ આપણી આજુબાજુના ઘરમાં, ગામમાં, શહેરમાં કોઈ જગ્યાએ કચરો ના હોય અને સ્વચ્છતા હોય તો એ છેલ્લે આપણને જ ફાયદારૂપ થનાર છે. ત્યારે આપણે બધાએ સૌ સાથે મળીને આપણું શહેર, ગામ, શેરી, મોહલ્લો એકદમ સ્વચ્છ અને સુંદર બનાવીએ, જેથી કરીને આપણે પણ સ્વસ્થ રહી શકીએ. જેનું ઘર ખરાબ, જેનું ઘર ગંદુ હોય, એના વિચારો ગંદા હોય, જેની શહેરી ગંદી હોય, એના અંદર રહેનારા નાગરિકોના સ્વાસ્થ્ય ખરાબ હોય, ગંદા હોય, ત્યારે આપણે બધાએ સ્વસ્થ અને મસ્ત બનવા માટે અમે પણ મંદિરની અંદર ખૂબ જ ચોખ્ખાઈને સ્વચ્છતા રાખીએ છીએ. એ તમે બધાએ પણ આમાં સહભાગ આપી અને આપણા શહેરને, ગામને, સ્કૂલોને, પાઠશાળાઓને, હોસ્પિટલોને, એપાર્ટમેન્ટોને, ઘરોને પણ સ્વચ્છ બનાવીએ અને આની અંદર જોડાવીએ. આજે ખાસ કરીને આપણી બોટાદ જિલ્લાની અંદર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા આ ખૂબ સુંદર પહેલ કરવામાં આવી છે, ત્યારે એ ખૂબ સરાહનીય છે. આની અંદર તમામ સરપંચશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ તેમજ એક્સ વાય ઝેડ પદાધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ કે આપણા સરકારી કર્મચારીઓ અને આપણા દેશના તમામ સામાન્ય નાગરિકથી માંડીને દરેક લોકો આની અંદર જોડાશે તો આપણો ભારત દેશ એકદમ સ્વચ્છ અને સુંદર બની જશે અને જે ભગવાનને પણ ખૂબ પ્રિય હોય છે. ત્યારે આપણે બધાએ આની અંદર વારે વારે આ સ્વચ્છતાની અંદર જોડાઈએ અને આને સ્વચ્છ બનાવવાનો પૂરતો પ્રયત્ન કરીએ. જય સ્વામિનારાયણ.